બહાદરપુરમાં જય અંબે શક્તિ ગરબા મંડળ દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ અને પ્રેક્ષકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
અહીં મહિલાઓ અને બાળકો પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને સાતમા નોરતે રાત્રના અગિયાર કલાકે સમગ્ર દેશ જ્યારે ભારત દેશના સૈન્યના સન્માન અર્થે મિશન સિંદૂર અંતર્ગત કીર્તિદાન ગઢવીના અવાજે મને લાગ્યો સિંદૂરી રંગ અને પાર્થરાજના અવાજ પર ગરબા ગીતો પર બહાદરપુરના સરપંચ ભૌમિકભાઈ દેસાઈ સહિત મા અંબા ગરબા મંડળના સર્વે ગ્રામજનો અને દેશપ્રેમીઓ ખેલૈયાઓએ ખૂબ જ ઉત્સાહભેર મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. બહાદરપુરના સરપંચ સહિત ગામના અને નવયુવાનો તેમજ મહિલાઓ તેમજ ધર્મપ્રેમી નાગરિકોએ ભાગ લીધો હતો. શક્તિ ગરબા મંડળના આયોજકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. મા અંબે શક્તિ મંડળના આયોજકોએ સંખેડા તાલુકામાં સૌથી મોટા અને શ્રેષ્ઠ શેરી ગરબાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેને કારણે માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજ રોજ બહાદરપુર જય અંબે શક્તિ ગરબા મંડળમાં ઓપરેશન સિંદૂર ઉપરનો ગરબો રમાડવામાં આવ્યો હતો. ખેલૈયાઓ ખૂબ જનૂનથી ઓપરેશન સિંદૂર ઉપરનો ગરબો રમ્યા અને આપણા સૈન્યના સાહસને વધાવ્યું. નામ ભૌમિક દેસાઈ, સરપંચ, બહાદરપુર ગ્રામ પંચાયત.